ત્યારે સાયકલ હરાજી મુદ્દે વડોદરાના DPEO મહેશ પાંડેનું નિવેદન સામે આવ્યું છે. બે હજાર ચૌદ અને પંદરમાં અઢારસો જેટલી સાયકલ સરકારે આપી હતી. નવસો પચાસ સાયકલોનું વિતરણ થઈ શક્યું ન હતું તેવું ડીપીઓએ જણાવ્યું છે. તમામ લાભાર્થીઓને સાયકલ અપાઈ હતી, વધારાની સાયકલ પડી રહી હતી તેવું નિવેદન ડીપીઓએ આપ્યું. સરકારના આદેશ અનુસાર હરાજી કરીએ છીએ તેવું નિવેદન આપવામાં આવ્યું છે.
સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જે સાયકલો વિદ્યાર્થીઓને આપવાની હોય તે તેમને પહોંચી નહીં, વિતરણ થઈ નહીં અને હવે આ સાયકલોની આજે હરાજી યોજાઈ છે. ત્યારે મહેશ પાંડે આપની સાથે છે. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત આજે સાયકલો વિતરણ નથી અને આજે હરાજી છે, શું કહેશો?
આ સાયકલો બે હજાર ચૌદ પંદરની છે અને સરકારશ્રીની સૂચના અન્વયે આ સાયકલોની અત્યારે હરાજી કરવામાં આવેલ છે.
અચ્છા, કેટલી સાયકલો બે હજાર ચૌદ પંદરમાં હતી આ?
ચૌદ પંદરમાં અઢારસો તેત્રીસ સાયકલ હતી, જે અન્વયે નવસો પંચાણું સાયકલ બિનવિતરિત છે, એની આપણે કાર્યવાહી કરવામાં આવે છે.
સાહેબ, સવાલ બધાને એ જ છે કે આ વિતરણ કેમ ન થઈ?
વિતરણ જે તે સમયે બિનવિતરિત સાયકલ હતી એટલે જે તે સમયે ડાયસ ડેટાને કોઈ મિસમેચ થવાને કારણે થયું હશે.
પાંચ હજારની સાયકલ નવસોમાં વેચવામાં આવે તો કેટલું નુકસાન છે આ?
નુકસાન જે તે સમયે સરકાર દ્વારા ખરીદી થઈ છે.
ઓકે, હવે આજે હરાજીમાં તો બે જ વેપારી આવ્યા છે અને એ પણ કહે છે કે સાયકલનો જથ્થો અહીંયા નથી તો કેવી રીતે ખરીદીએ અમે?
નિવેદનમાં પણ એમને આપણે સૂચના આપી હતી, તમારે જે તે જગ્યાએ જઈને સાયકલ જોઈ શકે છે.
ઓકે, આજે હરાજી ન થાય તો શું?
હરાજી ન થાય તો ફરીથી નિવેદન આપવામાં આવશે.
સરકારી સાયકલો છે જે વિદ્યાર્થીઓને આપવાની હતી, એટલે જે શિક્ષા અભિયાનની વાતો થાય છે, સાયકલ વિતરણ ન થઈને હવે આજે હરાજીમાં પણ વેપારી ન આવતા ફરી હરાજી થશે અને પાંચ હજારની જે સાયકલો નવસોમાં પણ હાલ કોઈ લેવા અહીંયા આવ્યું નથી મોટી સંખ્યામાં, ત્યારે હવે આગામી સમયમાં ફરી હરાજી થશે કે કેમ, સાયકલો વેચાશે કે કેમ તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.
ત્યારે એક બાજુ જ્યાં સર્વ શિક્ષા અભિયાનની વાત થાય છે, ભણે ગુજરાતની વાત થાય છે, ત્યારે જે આ સાયકલો છે કે જે વિદ્યાર્થીઓને આપવાની હતી, આ સાયકલોનું વિતરણ ન કરવામાં આવ્યું અને અત્યારે હવે આ સાયકલોની હાલત એવી છે કે તમામે તમામ સાયકલ ભંગાર બની ગઈ છે અને તેને ભંગારના ભાવે વેચવાની ફરજ પડે તેવા પ્રકારની અત્યારે પરિસ્થિતિ સર્જાયેલી છે. ચાહે અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, આણંદના દ્રશ્યો અને વડોદરાના દ્રશ્યો, તમામે તમામ જગ્યાએ પરિસ્થિતિ એક જ છે. સાયકલો તો આપવામાં આવી સરકાર દ્વારા, પરંતુ આ સાયકલો જે વિદ્યાર્થીઓ છે તેમના સુધી નથી પહોંચી અને હવે ભંગારના ભાવે વેચવામાં આવી રહી છે.